પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવા માટે તંત્રનું ધ્યાન દોરીશું આપણા મેયરશ્રી પણ અહીંયા જ છે એમના ધ્યાને પણ

જે હું હું જરૂર કરીશું અમારા ધ્યાન ઉપર વિષયો આવશે અમે અમે એની એની અને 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 આ બધા મુદ્દાઓ પોતે પણ ત્યાં જતો આવતો હોઉં હોઉં છું છું એટલે મારા ધ્યાનમાં આવે એ ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી જશે ના ના મુખ્યમંત્રી શ્રી જે ટકોર કરી છે એ તો એક અલગ વિષય એ સાથે ટેટ અને એમની સાથે લઈ અને એમની વાત હતી પણ એ એ સવાલ જવાબનો વિષય નથી પણ આપે જે કહ્યું કે જર્જરિત ઇમારતો હોય તો જરૂર એનો સર્વે થઈ અને એને પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાણની ન થાય એ માટેની તકેદારી તંત્રએ લેવી છે ધન્યવાદ વાર થેન્ક યુ